નમસ્તે ખેડૂત મિત્રો, ખાસ આજની કૃષિ માહિતી કે તુવેર અત્યારે ક્યાંય ફૂલ, ક્યાંય ડોડી અથવા તો ક્યાંય સિંગ અવસ્થાએ છે, તો આવી પરિસ્થિતિની અંદર આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અથવા તો આમાં આપણે શું માવજત કરવી જોઈએ. એમાં ખાસ કરીને ખાતર વ્યવસ્થાપન, ત્યાર પછી એની અંદર ખરતા ફૂલોને અટકાવવા માટે શું કરવું જોઈએ, ઈયળ અથવા તો બાવા ઈયળના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ, આ તમામ વિષયો ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા ખેતીના દવાખાના ફેસબુક પેજમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા ફેસબુક પેજમાં તમે નવા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને અમારા પેજને ફોલો કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતા ખેતીલક્ષી ઉપયોગી વિડીયોઝ કે માહિતી એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય એવી જ આશા સાથે. તો ખાસ આજની આપણી કૃષિ માહિતીનો વિષય છે કે અત્યારે તુવેરમાં ફૂલ, ડોડી અને સિંગ અવસ્થાએ શું માવજત કરવી જોઈએ. અત્યારે કોઈ વિસ્તારોની અંદર તુવેર એ ફૂલ અને ડોડી અવસ્થાએ છે. મારા અનુભવના આધારે હું વાત કરું તો પંદર દિવસ પછી એ તુવેર એ લગભગ એ પૂર્ણ ફૂલ અવસ્થાએ હશે. એટલે તમને એવો અનુભવ થશે તુવેરના ફિલ્ડની અંદર, આપણે તુવેરના ખેતરની અંદર નહીં પરંતુ કોઈ ફૂલના બગીચામાં ઊભા છીએ એવું એટલા બધા ફૂલોની સંખ્યા જોવા મળશે. પરંતુ જે કંઈ ફૂલો ખરે છે એને ખરતા અટકાવવા માટે શું કરવું જોઈએ? તો ફૂલોને ખરતા અટકાવવા માટે આપણે આપ લોકોએ બોરોનનો છંટકાવ કરવો જોઈએ. એક પંપની અંદર વીસથી પચીસ ગ્રામ લેખે જો તમે Boron નાખી અને તુવેરના પાક ઉપર તમે છંટકાવ કરશો તો જે કે ફૂલ જે કંઈ ખરે છે એ ખરતા અટકી જશે. તેમજ ફૂલ ખરવા પાછળનું બીજું જો કોઈ કારણ હોય તો એ કારણ એવું છે કે પિયત વ્યવસ્થાપન. જો એકાએક ભેજ ઘટી જાય તો પણ ફૂલ ખરવાની શક્યતા અને સંભાવનાઓ વધી જાય છે. તો આપ લોકોએ આપની જમીનની અંદર જમીનનો પડ અને પ્રત જોઈ અને વ્યવસ્થિત રીતે પિયત આપશો તો ફૂલ ખરવાની જે કંઈ સંખ્યા છે એ ઘણા બધા અંશે ઓછી થઈ જશે. જેટલી ફૂલોની સંખ્યા વધારે એટલું ફ્રૂટનું સેટિંગ વધારે. તો આપણે આપ લોકોએ ફ્રૂટના સેટિંગ માટે અથવા તો જે કંઈ શીંગો છે એને ઠસોઠસ ભરાવવા માટે એને ખાતર યાની કે ખોરાકની પણ જરૂરિયાત રહેતી હોય છે. તો આપણે ખોરાકની પૂર્તિ માટે કઈ કઈ બાબતો આપણે ધ્યાનમાં રાખી અને સારી રીતે ખાતર વ્યવસ્થાપન કરીશું તો પણ આપણે તુવેરની અંદર વધુ સારા ઉત્પાદન સુધી પહોંચી શકીશું. તો ખાસ કરીને ખાતરની પૂર્તિ માટે શું કરવું જોઈએ, એમાં ઇફકો કંપનીનું Sagrika અથવા પીઆઈ કંપનીનું બાયોવિટા એક પંપની અંદર ચાલીસથી પચાસ મિલી લખી નાખીને તમે છંટકાવ કરશો તો એની અંદર ખાતરની પણ પૂર્તિ જોવા મળશે. આ બંને જે કંઈ ખાતર છે એ સીવીડ એક્સ્ટ્રેક્ટ છે.
આની આ અવેલેબલ ન હોય તો તમે વર્ડેસમ કંપનીનું ફોર્ટી એક્સેલનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તેમજ બાયોસીટનું બાયોઝાઇમ, આ જે કંઈ સીડ એક્સટ્રેક્ટના જે કંઈ ખાતરો આવે છે તમે એનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા ચિલેટેડ મિક્સ માઇક્રોન્યુટ્રનનો પણ તમે ઉપયોગ કરી શકો છો, જે બીએએસએફ કંપનીની અંદર લિબરલ ટીએમએક્સટીના અંદર નામથી આવે છે. એક પંપની અંદર તમે વીસથી પચીસ ગ્રામ લખી નાખશો તો પણ એની અંદર આપને સારા પરિણામ મળી શકે છે. ખાસ કોઈ વિસ્તારોમાં ઝાકળ જેવી પરિસ્થિતિ હોય અને ઝાકળ આવવાની શક્યતાઓ રહેતી હોય અથવા તો ઝાકળ આવતું હોય, આવી પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થાય તો ખાસ તમારે કાર્બેન્ડિઝમ મેન્કોજેબ અથવા મેટાલેક્ઝિમ મેન્કોજેબ જે ફૂગનાશક દવા છે એનો પણ તમારે છંટકાવ કરવો જોઈએ. પરંતુ જે વિસ્તારોમાં ઝાકળ આવતું હોય એવા વિસ્તારોની અંદર, જ્યાં ઝાકળની પરિસ્થિતિનું નિર્માણ નથી એવા વિસ્તારોની અંદર આપણે આવા ફંગીસાઇડનો ઉપયોગ કરતા નથી, પણ જ્યાં ઝાકળ આવે છે એવા વિસ્તારોની અંદર આવા ફંગીસાઇડનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ અત્યારે ક્યાંય ને ક્યાંય તુવેરની અંદર બાવા ઈયળ અથવા ઈયળ ઈયળનો પ્રશ્ન જોવા મળે છે, તો ખાસ ઈયળ અથવા તો બાવા ઈયળના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ? તો પ્રોફેનોફોસ અથવા સાયપરમેથ્રિન એક પંપની અંદર ત્રીસથી લઈ અને ચાલીસ મિલી લેખે જો તમે તમારા તુવેરના પાક ઉપર છંટકાવ કરશો તો એની અંદર ઈયળ અથવા તો બાવા ઈયળની અંદર આપણને સારામાં સારું નિયંત્રણ જોવા મળશે. પ્રોફેનોફોસ અથવા સાયપરમેથ્રિન અવેલેબલ ન હોય તો Emamectin Benzoate five percent S G એટલે કે પ્રોક્લેમ નામથી જૂની દવા જાણીતી દવા હતી, એક પંપની અંદર તમારે દસ ગ્રામ લખી નાખીને ઉપયોગ કરશો તો એની અંદર ઈયળ અથવા તો બાવા ઈયળની અંદર આપણને ઘણા બધા અંશે નિયંત્રણ જોવા મળશે. મેં તમને જે માહિતી આપી એ માહિતીનો ઉપયોગ કર્યા પછી તમને કેવું પરિણામ મળ્યું, ઉત્પાદનની અંદર કાંઈ ફેરફાર થયો કે કેમ, તમારો અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. બોરોનના છંટકાવ પછી ફૂલનો જે ડ્રોપ આઉટ રેશિયો છે એમાં આપને કેટલા અંશે સારા પરિણામ મળ્યા એ તમામ વિગતો, તમારા તમામ અનુભવો અમને કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો. તમારા અનુભવો અથવા તો તમારા વ્યક્તિગત અનુભવોના જે કંઈ નિચોડ છે એની હું રાહ જોઈને બેઠો છું. એવા જ વિશ્વાસ સાથે ફરી મળીશું. ભારત માતા કી જય.